લાલપુર શહેરમાં આવેલ મિલન રગડાની ખાણીપીણીની દુકાનમાં રગડામાં ઈયળ નીકળતા જાગૃત નાગરિક દ્વારા પ્રાંત કચેરી ખાતે અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. લાલપુર તાલુકા ખાતે આવેલ પ્રખ્યાત મિલન રગડો નામની ખાણીપીણીની દુકાનમાં ગ્રાહકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. મિલન રગડા નામક ખાણીપીણીની દુકાનમાં વાસી શાકભાજી, વાસી બેકરીના પાવ સાથે રગડામાં રખડતી જીવતી ઈયળનો વીડિયો જાગૃત યુવકો દ્વારા સોશિયલ મીડિયામાં જાહેર હિતના વાયરલ કરીને ફૂડ સેફ્ટી વિભાગને અને આરોગ્ય ખાતાને આધાર પુરાવા સાથે ફરિયાદ કરવાની કાર્યવાહી કરી હતી. સાથે પ્રાંત કચેરી ખાતે અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહીની માંગ કરી.
નમસ્તે, જાડેજા લકી લકીરાજસિંહ ઘનશ્યામસિંહ. અમે આવતીકાલે ગઈકાલે લાલપુરમાં પ્રખ્યાત અ, મિલન રગડાવાળાને ત્યાં નાસ્તો કરવા ગયેલા અને નાસ્તામાંથી નાસ્તા કરતા દરમિયાન એની અંદરથી ઈળ નીક ઈળ નીકળેલી હતી, એમાંથી જીવાતને એવું બધું નીકળેલું હતું. એ બદલ અમે એને રિક્વેસ્ટ પણ કરી હતી અને એના બદલ અમે સ- પ્રાંત કચેરી શ્રી, મા- તાલુકા પંચાયત શ્રી અને આરોગ્ય વિભાગ અધિકારી શ્રી અ, નિવેદ આવેદન પણ આપ્યું છે. અને અમે એવી કર- આવેદન કરી છે કે સાહેબશ્રીને કે જલ્દીમાં જલ્દી આની કાર્યવાહી કરે એવી અમારી આરોગ્ય મંત્રીશ્રીને જાણ કરીએ છીએ અને એવી અમારી અપેક્ષા છે કે જલ્દીથી જલ્દી આનું નિવારણ કરે છે.